ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર છવ્વીસમાં હજુ પણ છ મહિનાનો વધારાનો સમય વધ્યો છે, પરંતુ આને લઈ તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. Ipl બે હજાર છવ્વીસ ઓક્શનની દરેક ટીમે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને ટૂંક સમયમાં રિલીઝ થનારા ખેલાડીઓનું લિસ્ટ પણ સામે આવશે. આ પહેલા અનેક મોટા ખેલાડીઓ વિશે ચર્ચામાં શરૂ થઈ ચૂકી છે, જેઓ ગત વખતે સોલ્ડ રહ્યા હતા તેમજ તેઓ રિલીઝ થયા હતા. ઓક્શન પહેલા દરેક ટીમ પોતાના ખેલાડીઓને રિલીઝ કરી દેશે, જે તેના માટે ઉપયોગી સાબિત થતા નથી કે પછી કેટલીક વખત ખેલાડીઓ ખુદ બહાર થવાની પરવાનગી માગે છે. રિલીઝ થનારા ખેલાડીઓના લિસ્ટમાં સૌ મોટું નામ સંજુ સેમસન સામે આવી રહ્યું છે. રિપોર્ટ મુજબ તેનું રાજસ્થાન રોયલ્સ સામે મેનેજમેન્ટ સાથે બહુ ખરાબ બરાબર નથી અને તે રિલીઝ કરવામાં આવી શકે છે. વેંકટેશ અય્યરને કેકેઆરે ત્રેવીસ કરોડ રૂપિયામાં ખરીદ્યો હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી સારું પ્રદર્શન જોવા મળ્યું નથી, જેના કારણે કેકેઆર હવે તેને રિલીઝ કરી શકે છે. તે વેંકટેશ અય્યરને ફરી ઓછી કિંમતમાં ખરીદી શકે છે. અજિંક્ય રહાણે કેકેઆરના કેપ્ટન હતા અને ટામનું પ્રદર્શન ખરાબ રહ્યું હતું. ટીમને તેનું કેપ્ટન પદથી દૂર કરવાની સાથે રિલીઝ પણ કરી શકે છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.